સપ્ટેમ્બર મહિનાની અંદર એક પછી એક નવા નવા IPO અનાઉન્સ થતા જાય છે. રિસેન્ટલી અર્બન કંપની અને શ્રૃંગાર મંગલસૂત્રના IPO અનાઉન્સ થયા બાદ દેવ એક્સેલરેટરનો પણ IPO અનાઉન્સ થઈ ગયો છે. આજના વિડીયોની અંદર આ કંપની વિશે આપણે સંપૂર્ણ માહિતી લેવાના છે. સૌપ્રથમ આપણે આઈપીઓના ટાઈમલાઇનની વાત કરીએ તો દસથી બાર સપ્ટેમ્બર રહેવાની છે, પંદર તારીખે એલોટમેન્ટ થવાનું છે અને સત્તર સપ્ટેમ્બરના રોજ લિસ્ટિંગ થવા જઈ રહી છે. આઈપીઓના આપણે ડિટેલ્સની વાત કરીએ તો આ આઈપીઓમાં પ્રાઇસ બેન્ડ જે છે એ છપ્પનથી એકસાઠ રૂપિયા રાખેલું છે અને હંમેશા કટ ઓફ પ્રાઇસ પર જ અપ્લાય કરવાનું હોય છે. એક લોટની વાત કરીએ તો એક લોટની અંદર બસો ને પાંત્રીસ શેર રહેવાના છે અને કંપની ટોટલી ફ્રેશ ઇસ્યુ જ લઈને આવી રહી છે, જે લગભગ ઇસ્યુ સાઇઝની વાત કરીએ આપણે તો એકસો તેતાલીસ પોઈન્ટ પાંત્રીસ કરોડની રહેવાની છે. ત્યારબાદ રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબી માટે પંચોતેર ટકા, રિટેલ માટે દસ ટકા અને એચએનઆઈ કેટેગરી માટે પંદર ટકા રિઝર્વેશન રાખેલું છે. તેની જ સાથે એપ્લિકેશન રિઝર્વેશનની વાત કરીએ તો રિટેલ કોટાની અંદર માત્ર નવ હજાર સાતસો ને નેવું એપ્લિકેશન, સ્મોલ એચએનઆઈની અંદર માત્ર ત્રણસો પચાસ એપ્લિકેશન અને બિગ એચએનઆઈની અંદર છસો ને નવ્વાણું જેટલી એપ્લિકેશન રિઝર્વ રાખેલી છે. તેની જ સાથે આ આઈપીઓની અંદર શેર હોલ્ડર કોટા પણ રાખેલો છે, પરંતુ આ IPO તો શરૂઆતથી કંઈ એટલી ચર્ચામાં ન હતો કે જેથી ધ્યાનમાં આવે કે આ કંપનીમાં પણ શેર હોલ્ડર કોટા હશે. માટે મને તો આનો તો ખ્યાલ પણ ન હતો, મેં આની તો ડીઆરએચપી પણ જોયેલી ન હતી. શું તમને ખબર હતી કે આ કંપનીની અંદર શેર હોલ્ડર કોટા છે? મને કોમેન્ટમાં કહેજો. આપણે શેર હોલ્ડર કોટાની જો વાત કરીએ તો જે લોકોએ દેવ આઈટીનો એટલે કે દેવ ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો એટલીસ્ટ એક શેર પણ લીધેલો હશે તો તે શેર હોલ્ડર કોટા માટે એલિજિબલ ગણાશે. જો આપણે આ કંપનીના રેકોર્ડ ડેટની વાત કરી લઈએ તો આ કંપની અહીં જોઈ શકાય છે કે બે સપ્ટેમ્બરના રોજ પોતાની ડીઆરએચપી ફાઇલ કરેલી છે. એનો મતલબ કે જો તમે એક સપ્ટેમ્બર સુધીમાં એટલીસ્ટ એક શેર પણ દેવ ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો લીધેલો હશે તો તમે એલિજિબલ ગણાશો. જો તમે બે સપ્ટેમ્બરના રોજ શેર લીધેલો હશે તો તમે એલિજિબલ ગણાશો નહીં. આ કંપનીની અંદર શેર હોલ્ડર કોટા તો મિસ થઈ ગયો, પણ કંઈ વાંધો નહીં. સ્ટાર્ટિંગથી પણ આ કંપનીની એટલી કંઈ ચર્ચા ન હતી જેમ હીરો મોટરકોર્પની ચર્ચા થઈ છે, એટલે કે હીરો ફિનકોર્પનો જે IPO આવવાનો છે તેની ચર્ચા થઈ રહી છે, તેની જેમ આની ચર્ચા ન હતી. સો નેક્સ્ટ ટાઈમ આપણે ધ્યાન રાખશું. તેની જ સાથે કંપનીની વાત કરીએ તો બે હજાર સત્તરમાં ઇન્કોર્પોરેટ થઈ હતી, જેને દેવએક્સના નામથી પણ ઓળખવામાં આવે છે અને કંપની એક ફ્લેક્સિબલ કહેવાય ને કે વર્કિંગ સ્પેસ સોલ્યુશન પ્રોવાઈડ કરે છે, એટલે કે કો વર્કિંગ સ્પેસ પ્રોવાઈડ કરે છે. રિસેન્ટલી આ કેટેગરીની અંદર આપણે બે IPO જોવા પણ મળ્યા હતા, જેનું નામ હતું સ્માર્ટ વર્ક કોવર્કિંગ સ્પેસ અને ઇન્ડીક્યુબ. ઇન શોર્ટ, આ કંપની ઓફિસ સોલ્યુશન પ્રોવાઈડ કરે છે, એટલે કે જે પણ મોટી મોટી કંપનીઓ હોય છે અથવા તો એસએમઈ જે પણ હોય છે તેને જે પણ ઓફિસની જરૂરિયાત હોય છે તે જરૂરિયાત આ કંપની પૂરી પાડે છે અને અને એક ઓફિસ એન્વાયરમેન્ટની રિક્વાયરમેન્ટ પૂર્ણ કરે છે. એઝ ઓફ નાવ એકત્રીસ માર્ચ સુધીમાં કંપની પાસે અઢીસો જેટલા ક્લાયન્ટ છે અને ક્લાયન્ટની વાત કરીએ તો અહીં ક્યુએક્સ ગ્લોબલ સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડ છે, paper chess accountants Indian private limited છે અને અહીં ઝોમેટોનું પણ નામ આવેલું છે.
વિપફાઇલ ઇન્ડિયા લિમિટેડ છે વગેરે જેવી કંપનીના અહીં નામ આવેલા છે. ત્યારબાદ ફાઇનાન્શિયલ્સની વાત કરીએ તો અહીં જોઈ શકાય છે કે એસેટ જે બસો ને બ્યાસી કરોડ રૂપિયાની હતી તે બે હજાર ચોવીસની અંદર ચારસો અગિયાર કરોડે પહોંચી ગઈ હતી, એટલે કે ઓલમોસ્ટ ડબલ થઈ ગઈ હતી. અને તેની જ સાથે જો એઝ ઓફ નાઉ વાત કરીએ તો પાંચસો ને ચાલીસ કરોડની એસેટ છે. અને મેઇન આપણે જો અને મેઇન આપણે જો ઇન્કમની વાત કરીએ તો ઇન્કમમાં પણ ગ્રોથ થતી જોવા મળે છે. પરંતુ અહીં જો પેટ માર્જિનની વાત કરીએ આપણે તો આ એક કંપની લોસ કરતી હતી. અહીં જોઈ શકાય છે કે બે હજાર ત્રેવીસની અંદર બાર પોઈન્ટ ત્યાસી કરોડનો લોસ કરેલો છે. ત્યારબાદ ચોવીસની અંદર તેતાલીસ લાખ રૂપિયાનો પ્રોફિટ અને પચીસની અંદર એક પોઈન્ટ ચિમોતેર કરોડનો પ્રોફિટ બુક કરેલો છે. ત્યારબાદ નેક્સ્ટ આપણે બોરોવિંગ્સની વાત કરીએ તો કંપનીની બોરોવિંગ્સમાં પણ વધારો થતો જોવા મળે છે અને યુઝ્યુઅલી આ સેક્ટરની અંદર બોરોવિંગ્સ તો થોડીક હાઈ રહેવાની જ હોય છે. રિસેન્ટલી આપણે કો વર્કિંગ સ્પેસ રિલેટેડ જે બે ipo જોવા મળ્યા હતા તેમાં પણ કહેવાય ને કે ડિસેન્ટ રિટર્ન જ જોવા મળ્યું હતું અને ઇન્ડીક્યુબની અંદર પણ આપણે એટલો એવો ખાસો એક્શન નથી જોવા મળ્યો, પરંતુ સ્માર્ટ વર્ક કો વર્કિંગ સ્પેસનો જે ipo આવ્યો હતો તેણે એક decent amount of money return બનાવીને આપ્યું હતું. બાકી નાનો ipo જ રહેવાનો છે, સો અહીં મેનિપ્યુલેશનના પણ ચાન્સીસ ઘણા બધા વધારે હોય છે અને એલોટમેન્ટના ચાન્સીસ પણ ટફ રહેતા હોય છે. તેની જ સાથે જો આપણે કેપીઆઈની વાત કરી લઈએ તો અહીં આરઓસી પણ જે છે એ ડિસેન્ટ જોવા મળે છે. ડેપ્ટ ટુ ઇક્વિટી વધારે છે, બે પોઈન્ટ ઓગણચાલીસનો છે, જે થોડુંક હાઈ આપણે કહી શકીએ છીએ. અને ઇબીટા માર્જિનની વાત કરીએ તો પચાસ ટકા જેટલું ઇબીટા માર્જિન જોવા મળે છે, પરંતુ અહીં જો આપણે પેટ માર્જિનની વાત કરીએ તો તે માત્ર એક ટકા જેટલો જ છે. તો આના પરથી તમે જોઈ શકો છો કે કંપનીના માર્જિન જે છે એ કેટલા રાખેલા છે. બુક વેલ્યુ જે છે એ આઠની આસપાસ છે, જે ડિસેન્ટ જોવા મળી રહી છે. અને પી મલ્ટિપલની વાત કરીએ તો કંપની લગભગ ત્રણસો ને પંદરનો પી મલ્ટિપલ માર્કેટ પાસેથી એક્સપેક્ટ કરે છે. કંપનીના ઓબ્જેક્ટિવની વાત કરીએ તો કંપની તોતેર કરોડની આસપાસનું કેપિટલ એક્સપેન્ડિચર કરવાની છે, પ્રી પેમેન્ટ અને ડેપ્ટ જે છે પોતાની ક્લિયર કરવાની છે, જનરલ કોર્પોરેટ પર્પસ માટે જે રેસ્ટ ઓફ the money છે તેને યુઝ કરવાની છે. ત્યારબાદ આ કંપનીના ipo રજિસ્ટ્રારની વાત કરીએ તો કે ફિનટેક રહેવાનું છે. આ કંપનીનું પ્રીમિયમ સાત રૂપિયાથી શરૂ થયું હતું, જે લગભગ અગિયાર ટકા જેવું હતું અને અત્યારે આ કંપનીનું પ્રીમિયમ લગભગ દસ રૂપિયા જેવું ચાલી રહ્યું છે, જે ક્લોઝ ટુ સોળ ટકાની આસપાસ થાય છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં કહેજો. અમારી આ ટેલિગ્રામ ચેનલ છે જેને જોઈન કરી લેજો, લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને પિન કોમેન્ટની અંદર આપેલી છે. અહીં જે પણ લેટેસ્ટ અપડેટ હોય છે, ગ્રે માર્કેટ રિલેટેડ અપડેટ હોય છે, તે અહીં શેર કરી દેવામાં આવે છે. આજે અર્બન કંપનીનું GMP હતું તેમાં પણ આપણે બ્લાસ્ટ જોવા મળ્યું. અઠ્યાવીસ રૂપિયાનું જે GMP ઓપન થયું હતું તે બત્રીસ રૂપિયા સુધીનો તેને હાઈ પણ લગાડેલો છે. સો મિત્રો, આ હતો આજનો વીડિયો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.